પર ભચાઉ, ગાંધીધામ, અંજાર, અંજારથી જે ગામડાઓ આવે છે એ તમામ, ભુજ, ભુજથી નખત્રાણા, નખત્રાણાથી લખપત, આ ટોટલી વિસ્તાર એ વચમાં પણ મુંદ્રા આવી જાય છે. એટલે આ તમામ જે તાલુકાઓ છે આપણા કચ્છના દસે દસ તાલુકાઓ, એના જે તાલુકાઓના મેન મથક છે એ બધા આપણે આ સંવિધાન યાત્રામાં લેવાના છે. હવે અશોકભાઈએ વાત કરી એવી રીતે, યા તો અહીંયાથી શરૂઆત કરીએ અથવા લખપત કે અબડાસાથી આપણે આમ શરૂઆત કરીએ, પાછું આવવાની અહીંયા એક મોટી સભા કરીએ. હવે સંવિધાન યાત્રાનું ઉદ્દેશ્ય અને એના મુદ્દાઓ શું છે? એક તો શિક્ષણ છે. કચ્છમાં એવી દોઢસો સ્કૂલો છે, સરકારી સ્કૂલો, ત્યાં એક જ શિક્ષક છે. દોઢસો સ્કૂલોમાં એક શિક્ષક છે ખાલી. એ દોઢસો સ્કૂલોનો તમે ગામના નામ સાંભળશો ને, ત્યાં કને એસસી, એસટી, ઓબીસી ને માઇનોરિટીના લોકો રહેતા હશે. જ્યાં વધારે વિદ્યાર્થીઓ આ સમાજમાંથી હશે એવી સ્કૂલોમાં એક જ શિક્ષક, એવી દોઢસો સ્કૂલો. પછી વીસથી ત્રીસ એવી સ્કૂલો છે કચ્છ આખામાં જ્યાં આગળ એક પણ શિક્ષક નથી. ભુજ તાલુકાનું પાયરકા ગામ મોટામાં મોટું ઉદાહરણ છે. ગયા વર્ષે ત્યાં અમે લોકો જઈ અરજી કરી અને શિક્ષક રખાવ્યા. આ વર્ષે પાછું શિક્ષક ત્યાં આગળ નથી. અને એકસો ને દસ ટકા એ ગામ અનુસૂચિત જાતિનું, બોલો, બધા વિદ્યાર્થીઓ અનુસૂચિત જાતિના, બધા દલિત સમાજમાંથી, એટલે શિક્ષક નથી આપતા.
કામ છે મારે.
તમારું મૂળનું પાયું છે એ ખતમ થઈ ગયું. પછી એ શિક્ષણમાં પણ આપણો મુદ્દો એ છે કે લોકલ કચ્છના શિક્ષકોને રાખો.
થઈ ગયું.
ગુજરાતથી આવે છે, અહીંયા પ્રેક્ટિસ કરે પાંચ વર્ષ, બરોબર, પાછો બદલી કરાવીને પાછા ગુજરાતમાં ભાગી રહે, એટલે આપણે પાછો જીરો. પહેલીથી પાંચમી સુધી આવ્યો, આ બીજો છોકરો આપણો પહેલી બનાવવા જશું એટલે શિક્ષક બદલી જશે. બીજી સમસ્યા શિક્ષક શિક્ષકોની એ છે, જે ગુજરાતી આવે છે અહીંયા આગળ એ બરોબર નથી ગુજરાતી આપણી સમજતા. રાપર ભચાઉની વાગડની ગુજરાતી ન સમજે, પશ્ચિમમાં આવે તો કચ્છી જાણે નહીં, કચ્છી ન સમજે. એટલે મુદ્દો શિક્ષણનો બીજો એ છે કે એક તો શિક્ષકો રાખો, શિક્ષકોની ભરતી કરો, જે સ્કૂલો બંધ પડી છે સ્કૂલો બંધમાં ચાલુ કરો, અને જ્યાં ઓછા શિક્ષકો છે, શિક્ષકોની ઘટ છે, ત્યાં આગળ શિક્ષકો પૂરા કરો. ગુજરાત આખામાં અઠ્યાવીસ હજાર શિક્ષકોની ભરતી કરી અને કોઈ સરકારે મોટો તીર નથી માર્યો. એ બે દિવસ પહેલા જાહેરાત આવીને લાખો શિક્ષકોની ઘટ છે, હજારોની નહીં, આખા ગુજરાતમાં લાખો શિક્ષકોની ઘટ છે. આપણે ખાલી કચ્છમાં સાડા ચાર હજાર શિક્ષકોની ઘટ છે, ખાલી કચ્છમાં. આખા કચ્છમાં આપણે વિસ્તાર વાઇઝ જોવા જઈએ, સ્કૂલ વાઇઝ અને વિદ્યાર્થીઓની સંખ્યા વાઇઝ, તો સાડા ચાર હજાર જેટલા પ્રાઇમરી સ્કૂલની વાત કરું છું, પહેલીથી આઠ સુધીમાં સાડા ચાર હજાર શિક્ષકોની ઘટ છે. આપણો મુદ્દો છે સ્કૂલો બંધ છે એને ચાલુ કરો, શિક્ષકોની ઘટને પૂરો, અને વધારે પૂરતા શિક્ષકો કચ્છના લોકલ હોવા જોઈએ, જે માહોલને જાણતા હોય, જે પરિવારને સમજતા હોય ને પહેલે તો સૌથી મોટી વાત કે ભાષા જાણતા હોય. તો પહેલો મુદ્દો શિક્ષણનો, શિક્ષણમાં બધું આવી ગયું, ખાલી શિક્ષણ એટલે શિક્ષણ નહીં. બીજો મુદ્દો છે આરોગ્યનો.
આરોગ્યનો મુદ્દો આવશે કે લગભગ બધા મને ઓળખે છે એટલે સીધો અદાણી આવશે તમારા માટે. ખાલી અદાણીનો નથી, જીકે જનરલ ત્યાં આગળ પણ કમસે કમ ખાલી તાવના કે પાટાપુંડીના નહીં, ઓર્થોપેડિક વિભાગ હોવો જોઈએ, ગાયનેક વિભાગ હોવો જોઈએ અને ત્યાં આગળ પણ એક્સરે અને સોનોગ્રાફીનો વિભાગ હોવો જોઈએ તાલુકામાં. આ રાપર વાળાને બચાવવા આવશે રામબાગમાં, રામબાગમાં મશીન ખરાબ હશે તો મોકલશે ભુજમાં. અને દોઢસો કિલોમીટરથી ત્યાં ભુજ જવું પડશે. મને રાપરમાંથી કેટલા લોકોના ફોન આવે હોસ્પિટલમાં. એટલે આ જે સમસ્યા છે આરોગ્યની એ તાલુકા તાલુકા વાઇઝ અને પીએચસી પીએચસી સેન્ટર સુધી ત્યાં કને ડૉક્ટરોની ભરતી કરો, ત્યાં આગળ મેડિકલ ઇક્વિપમેન્ટ પૂરા રાખો, દવાઓ પૂરી આપો. આ આરોગ્યનો આપણો બીજો મુદ્દો છે. ખાલી જીકે જનરલ હોસ્પિટલ અદાણી માટે નહીં, તાલુકા તાલુકા વાઇઝ માટે. આ મુદ્દો કચ્છની જનતાનો છે. સંવિધાન યાત્રા એ બધા માટે છે, ખાલી એક ભુજ માટે નથી. ત્રીજો મુદ્દો છે રોજગારીનો. કચ્છમાં સાડા છ હજાર ખાનગી કંપનીઓ આવેલી છે, સાડા છ હજાર, હજારોની સંખ્યામાં કંપનીઓ છે. અને કચ્છમાંથી લાખો માણસો લાખો માણસો કચ્છ છોડીને ગુજરાતમાં કમાવા જાય જાય છે, ગુજરાત છોડીને ગુજરાતથી બહારના રાજ્યોમાં કમાવા જાય છે, ઘણા છે ને. અને એવા લાખો લોકો છે જે ભારત છોડીને વિદેશ કમાવા જાય છે. કમાણી કેટલી? કે ત્રીસ હજાર, પાંત્રીસ હજાર, પચીસ હજાર રૂપિયા પગાર તો એટલું જ ને. પોતાના પરિવારને છોડી અને કચ્છ ગુજરાતમાં જાય, ગુજરાતથી બહાર જાય ને બહારથી દેશ બહાર પણ જાય છે કમાવા માટે. એવા લાખો લોકો છે. જો સાડા છ હજાર ખાનગી કંપનીઓ હોય કચ્છમાં, કચ્છ છે ને, કચ્છ એ ગુજરાતને ટેક્સ આપે છે. આખું ગુજરાતની છ કરોડની જનતા જે ચાલે છે ને એ ખાલી કચ્છના ટેક્સથી ચાલે છે. યાદ રાખજો, આપણી પાસે એટલું બધું છે, એટલો ટેક્સ આવે છે, એટલો રેવન્યુ આવે છે. આજે વીસ બાવીસ લાખની જનતા છે ને એનો પસીનો છે ને ગુજરાતની જનતામાં લાગે છે, એનો ટેક્સ ચૂકવવો છે. આપણા પાસે ખનીજ છે, રણ છે, દરિયો છે, બીજે ક્યાંય છે? દ્વારકા સિવાય બીજે ક્યાં છે? બીજે ક્યાં દ્વારકા સિવાય બીજે ક્યાં દરિયો તો નથી ગુજરાત આખા. તો આપણે ત્રણે બાજુ દરિયો, ત્રણે બાજુ મીઠું,
હા, હવે આવું સાડા ચાર વાગે.
એક આખો વિસ્તાર રણનો, ખનીજ અહીંયા, બોક્સાઇટ લ્યો, લિગ્નાઇટ લ્યો, જે તમને જોઈએ, ખની કોલસો અહીંયા, બધું અહીંયા આગળ છે આપણી પાસે. નથી તો આપણામાં વિવેક બુદ્ધિ નથી. કચ્છની જે પ્રજા છે ને એનામાં વિવેક બુદ્ધિ નથી. હવે બુદ્ધિ અને વિવેક બુદ્ધિમાં ફરક શું હોય? હું ગધેડાનું ઉદાહરણ વધારે આપું. એક ગધેડો હોય આમ જતો હશે, અહીંયાથી નીકળી પડી આમ ગધેડો જતો હશે, અને એક હમણાં ચોમાસાની સિઝન છે, ચોમાસાની સિઝનમાં વાયર એક પડી ગયો, વાયર પડી ગયો, એનામાં શોર્ટ સર્કિટ થાય છે. હવે ગધેડાને ખબર છે મારો રસ્તો એ છે, પણ એને એ ખબર નથી કે આ વાયર પડ્યો છે, એનામાં શોર્ટ લાગશે કે નહીં લાગે. સો વાયર ચાલુ હોય, શોર્ટ સર્કિટ થતી હોય અને ગધેડો જતો હશે, પગ ગળશે એટલે એ ગધેડાને શોર્ટ લાગશે. બરોબર છે? આ બુદ્ધિ છે, ગધેડામાં બુદ્ધિ છે, આને કહેવાય બુદ્ધિ. વિવેક બુદ્ધિ એને કહેવાય કે વાયર પડેલો છે, એનામાં શોર્ટ સર્કિટ છે કે નહીં એ ખબર હોવી જોઈએ, એ વિવેક બુદ્ધિ કહેવાય.
હવે આપણી એટલી તો ખબર પડે છે કે વાયર છે એનામાં શોર્ટ હશે, કરંટ હશે કે નહીં હોય, બરોબર, એ ખબર પડે છે. તો આપણી જે સામાજિક વ્યવસ્થા દેશમાં ચાલી રહી છે, આપણે માનસિક ગુલામ છીએ. આપણું શિક્ષણ ખતમ, આરોગ્ય ખતમ, રોજગારી ખતમ, બરોબર છે. હમણાં નવા નવા કાયદા બનાવી આવે છે કે ભાઈ ત્રીસ દિવસમાં જજમેન્ટ આપો, ત્રીસ દિવસની અંદર લોકઅપમાં રાખશું. બાપનું રાજ છે તમારું, સરકાર કોઈ નહીં પણ હોય. આ વિવેક બુદ્ધિ આપણામાં નથી. અને ખાસ કરીને અમે તો દેશમાં ફરીએ છીએ, ગુજરાતમાં ફરીએ છીએ, પણ કચ્છ જેવી પ્રજા ક્યાંય નથી. જાગવા જ તૈયાર નથી, જાગવા જ તૈયાર નથી. કોઈ વાતે કોઈ કાઢે નહીં.